ગુજરાતના ખેડૂતો માટે હવામાન ફરી એકવાર ચિંતા ઊભી કરી રહ્યું છે. હમણાં જ પડેલા કમોસમી વરસાદે ખરીફ પાકને ભારે અસર પહોંચાડી હતી અને હવે ફરી એવી જ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરી છે કે ડિસેમ્બરના બીજા સપ્તાહથી હવામાનમાં મોટો ફેરફાર દેખાઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, ડિસેમ્બરના મધ્યથી મહિના અંત સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા માવઠાની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, રાજકોટ સહિત દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ છે. આ વરસાદ સમયની બહાર એટલે કે સિઝન વગર પડતો હોવાથી રવિ પાક પર તેનો સીધો અસર જોવા મળશે. ખેડૂતો માટે આ એક મોટો પડકાર બની શકે છે. ગત કેટલાક મહિનામાં પડેલા અસમયે વરસાદે ખેડૂતોના ખરીફ પાકને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. મગફળી, કપાસ, ધાન જેવા પાક હજી સુધી સંભાળી રહ્યા છે. હવે જો ડિસેમ્બરમાં ફરી વરસાદ પડ્યો તો રવિ સિઝનના પાકો જેવી કે ઘઉં, ચણા, રાયડો, જીરું પર સીધી અસર થઈ શકે છે. ભેજ વધવાથી બીજ ઉગવામાં મુશ્કેલી થાય છે અને ઊભા પાકમાં જીવાત રોગનો ભય પણ વધી જાય છે. આવી સ્થિતિ ખેડૂતોને વધુ નુકસાન તરફ ધકેલી શકે છે.